સામાન્ય સંજોગોમાં કાર્યકર્તાને આપણે સ્વયંસેવક કહેતા હોઈએ છીએ, કાર્ય કરવા માટેનો કર્તા. પણ રાજકીય પક્ષોમાં કાર્યકર્તા એટલે રાજનેતા જોવાના સપના જોતો વ્યક્તિ અથવા તો પોતાના વેપારને બચાવવા માટે અથવા તો ગુંડાગર્દીનું ઇનડાયરેક્ટ લાયસન્સ લેવા માટે પ્રયાસ કરતો વ્યક્તિ એટલે કાર્યકર્તા. માફ કરજો, હું બધાની વાત નથી કરતો, પણ મોટાભાગના કાર્યકર્તાઓ મોટાભાગના પક્ષમાં આજકાલ ખેસ ધારણ કરી મન ફાવે એવા કાર્યો કરવાની એક જબરજસ્ત ક્રેઝ પણ ચાલે છે, હોડ પણ ચાલે છે. કોઈ બોલતું નથી, પણ આ હકીકત છે. હું હજુ સુધી નથી સમજી શકતો. હા, મીડિયાને પણ અધિકાર નથી મોટા અક્ષરે પ્લેટ લગાવવાનું, પોલીસવાળું પણ ખોટું છે નંબર પ્લેટની જગ્યાએ લગાવવાનું કે ઉપર લગાવવાનું. પણ હું એ નથી સમજી શકતો, ડેસ્ક બોર્ડ ઉપર કોઈ પણ રાજકીય પક્ષનો ખેસ લગાવવો, રાજકીય પક્ષનો ફ્લેગ લગાવવો, મારો તિરંગો લગાવતા શરમ આવે, રાજકીય પક્ષનો ફ્લેગ લગાવવો અને પછી દુનિયાભરના ખેલ કરવા, એ પ્રવૃત્તિ કેમ ચાલે છે હું હજી નથી સમજી શકતો. પણ હા, નીતિનભાઈ પટેલ સ્પષ્ટ બોલવાવાળા વ્યક્તિ, Kadi APMC અને ખરીદ વેચાણ સંઘ આયોજિત સહકારિતા સંમેલનમાં નીતિન પટેલે જે કહ્યું છે ને કાર્યકર્તાઓને લઈને, એ સાંભળી લઈએ.
સાચા કાર્યકર કહેવાઈએ, નહીતર ધંધા ગોરખ ધંધા કરવાના અને આગળ ગાડીમાં ભાજપનો દુપટ્ટો લગાવવાનો. હવે બધાને બધી ખબર છે, એટલે કોઈ હવે બહુ છેતરાતા નથી. શરૂઆતમાં લોકો છેતરાતા હતા. જેવો છોકરો ભણી રહે પહેલું ભાજપનું કાર્ડ પેલું સભ્ય બની જવાનું, સભ્ય બની ખેસ નાખી દેવાનો અને પછી ચાલુ કરવાનું કે મને કંઈક હોદ્દો મળે જોજો ને, મને અહીંયા બેસાડજો ને, મને આ અપાવજો ને. અલ્યા ભાઈ, હજુ તે તરત વરસે નથી થયું, તે મહેનત નથી કરી, તે પરિશ્રમ નથી કર્યો, તે કોઈ જાતનો એ સરકારનો, ભૂતકાળની કોંગ્રેસની સરકારોનો દુરાચાર કે એ સહન નથી કર્યું અને સીધા હોદ્દા ઉપર આવી જાય. એટલે આ સીધા હોદ્દા ઉપર આવવાની વાત છે ને એ બહુ અઘરી પડે છે.
નીતિનભાઈ કડવું સત્ય બોલવા માટે પંકાયેલા છે. કાશ તમામ પક્ષમાં તમામ જિલ્લામાં એક એક નીતિન પટેલ હોત તો આજે નીતિન પટેલે આ બોલવાની સ્થિતિ ના હોત. અનેક નેતાઓ બોર્ડ મારશે નંબર પ્લેટની જગ્યાએ ફલાણા પક્ષના, ફલાણા તાલુકાના ફલાણા પ્રમુખ કે મંત્રી કે મહામંત્રી.
બાપનું નામ લખતા શરમ આવે, પાછળ પરિવારનું નામ લખતા શરમ આવે, પેલામાં છે એ લખવું, ખબર નથી કેમ લખવામાં આવે. અને કદાચ એ લખતા એટલે હશે કે એવા લખવાવાળા લોકોને પ્રિવિલેજ મળતું હશે, પ્રિવિલેજ મળતું હશે. આ મુદ્દે ચર્ચા કરવા માટે ડૉક્ટર ભરતભાઈ બોગરા સાહેબ જોડાયા છે, ઉપાધ્યક્ષ છે ભાજપના. નરેન્દ્રભાઈ રાવત સાહેબ કોંગ્રેસના નેતા. સાહેબ એટલે કહું છું કે તમારા કાર્યકર્તાઓ તમને સાહેબ કહેતા હશે, બરાબર? મને ખબર નથી પણ કહેતા હશે, પણ બહાર નીકળી ખેસ લગાવીને એ જ ફરતા હશે. એટલે હું વ્યંગમાં કહું છું, માફ કરજો. બંને મોટા ભાઈ, ધીમંતભાઈ વરિષ્ઠ પત્રકાર છે. ભરતભાઈ, આ મજા નીતિનભાઈએ જે મજેદાર સ્ટેટમેન્ટ આપ્યું, કેટલું તથ્ય કેટલું સત્ય? હું તો સ્પષ્ટ માનું છું 99% સત્ય છે. તમારા હિસાબથી કેટલું સત્ય?
એકચ્યુઅલી રોનકભાઈ, ભારતીય જનતા પાર્ટી કે કોઈ પણ પોલિટિકલ પાર્ટી, એ કાર્યકર્તા એટલે એક પોલિટિકલ પાર્ટીના વિચારધારાની સાથે કામ કરતા લોકોનો સમૂહ એ કાર્યકર્તા કહેવાય. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી એના એક એજન્ડા બહુ ક્લિયર હોય છે, એની એક વિચારધારા બહુ ક્લિયર હોય છે કે રાષ્ટ્રભક્તિ માટે, રાષ્ટ્ર સેવા માટેના જે વિચારો છે અને એ ઘડતર કરતાં કરતાં કામ કરતો કાર્યકર્તા એ સત્તાના અલગ અલગ વ્યવસ્થાઓમાં આવતો હોય છે. આદરણીય નીતિનભાઈએ કીધું, એ અમારા વડીલ છે. સ્વાભાવિક છે કે સમયની સાથે સાથે પાર્ટીનો વ્યાપ પણ એટલો મોટો થતો ગયો છે, ક્યાંક ને ક્યાંક અપવાદ રૂપે એવી ઘટનાઓ બની હોય તો પણ આજે હું સ્પષ્ટ કહું કે ભારતીય જનતા પાર્ટી એક એવો પક્ષ છે કે ત્યાં શિસ્તની બાબતમાં સહેજ પણ કોઈનું ચલાવી શકતી નથી. એટલા માટે રોનકભાઈ, આપની હું વાત પણ સાંભળતો હતો કે કાર્યકર્તા એ પાર્ટીનું બેનર લગાડે, બોર્ડ લગાડે, ખેસ રાખે. સ્વાભાવિક છે કે કોઈ પણ પોલિટિકલ પાર્ટીનું કામ કરતા હોય તો કાર્યકર્તા તરીકે એ પાર્ટીની ઓળખ રાખવી જોઈએ, પરંતુ એટલું ચોક્કસ છે કે એ પાર્ટીની વિચારધારા અને એની આઈડિયોલોજીની સાથે જરાકે ડિફરન્સ ન થવો જોઈએ. અને બીજી વાત તમે કીધી કે ઘણા એવા લોકો હોય છે કે એને સાચા ખોટા ધંધા કરવા હોય ને એવા મનસૂબા સાથે પોલિટિકલ પાર્ટીનો ખેસ લઈ લેવો, એનું સભ્યપદ લઈ લેવું અને પછી રાજકીય મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા માટે આ પ્રકારના ખોટા ધંધા કરવા માટે આ પ્રકારના લોકોની એન્ટ્રી લેતા હોય છે. પરંતુ હું આપને સ્પષ્ટતા સાથે કહું કે એનું ભવિષ્ય ક્યારેય હોતું નથી. શોર્ટ ટાઈમમાં એની ઓળખ આવી જાય છે એટલે પાર્ટી એને સસ્પેન્ડ કરતી હોય છે, એને હોદ્દા પરથી દૂર કરતી હોય છે અથવા તો કોઈ જવાબદારીમાં મૂકતા નથી. એટલે વાત રોનકભાઈ, આજે ગુજરાત ભારતીય જનતા પાર્ટી પાસે 1 કરોડ ને 10 લાખ કાર્યકર્તા છે. સમગ્ર દેશમાં 11 કરોડથી વધારે કાર્યકર્તાઓ 14, 14.5 કરોડે પહોંચ્યા છે. એટલે સ્વાભાવિક છે કે જે પ્રકારે છેલ્લા દિવસોમાં પાર્ટીનો ગ્રોથ થયો છે ત્યાં ઘડતરની પ્રોસેસ કન્ટિન્યુ ચાલતી રહેશે, પરંતુ આમાં પણ આવા કોઈ મનસૂબાવાળા લોકો હોય તો એને આઈડેન્ટિફાઈ કરીને પાર્ટી તુરંત જ દૂર કરે છે.
જી
ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો અમારી પાર્ટી એક સંગઠન અને એક વિચારધારા, રાષ્ટ્ર પ્રથમના નારા સાથે કામ કરતી પાર્ટીના લોકો છે, એટલે એમાં ક્યાંય પણ પ્રકારે બાકીના લોકો માટેનો અવકાશ નથી.
જી ભરતભાઈ, જી જી. પણ ભરતભાઈ, જી ભરતભાઈ, હું તો એટલે કહું છું કે પાર્ટીની વિચારધારા દિલમાં હોય, દિમાગમાં હોય ને જીભ ઉપર હોવી જોઈએ, હોવી જ જોઈએ, હોવી જ જોઈએ, તો જ કાર્યકર્તા ગણાય ને.
હા, જી જી
પાર્ટીની વિચારધારા ડેશબોર્ડ ઉપર ખેસ લટકાવવાથી ના હોય ને.
જી જી
પાર્ટીની વિચારધારા પેલા ઉપર ગ્લાસ ઉપર ખેસ લગાવતા. હું તો ચિંતા તમારી કરું ભરતભાઈ, તમારો આટલો પવિત્ર ખેસ તમે પહેરીને જે બેઠા, બરાબર, કેટલો સાફ સુથરો, એ જ ડેશબોર્ડ ઉપર મૂકા ગાડીના ડેશબોર્ડ સાફ કરવા માટે થોડો હોય ખેસ.
હા.
ખેસ તો સાચવીને રાખવો જોઈએ, ખિસ્સા મુકાય, દિલની નજીક મુકાય.
નહીં નહીં રોનકભાઈ,
હું તો એટલે કહું છું એમ, હું એટલે કહું છું, આ ખબર પડે ને આપણને કે જે મૂકતા હોય ઉપર બહાર દેખાય, પેલો પોલીસવાળો આવે, લો ને હું બોલ્ડલી કહી દઉં, હું કહી દઉં મોટા ભાઈ, સાંભળો ને, તમારા એકલા ને બધાના, એ પોલીસવાળા આગળ વટ મારવા માટે કરે, પાર્કિંગ માટે બી ચાલે, ગમે ત્યાં મૂકવી હોય તો ગાડી પેલા પાટીઓ લગાવીને ફરે છે, એટલે અમારાવાળા લગાવતા છે તો પણ એટલા માટે, પોલીસવાળા એટલા માટે, બરાબર.
નહીં નહીં રોનકભાઈ, હું હવે આપને વચ્ચે રોનકભાઈ વચ્ચે રોનકભાઈ,
વટ મારવા માટે પાર્ટીનો કેસ થોડો હોય ભાઈ, તમે કેટલી મહેનત કરેલી હોય બધાએ, અને પછી ખેસથી પેલું ડેશબોર્ડ ગંદુ થાય અને એના ઉપર ધૂળ લાગે કે ના લાગે?
એટલે એક વસ્તુ રોનકભાઈ બહુ ક્લિયર છે કે કોઈ પણ કાર્યકર્તાએ પહેલાં તો કાર્યકર્તાએ પોતાના લોકસેવક તરીકે સ્વયં શિસ્ત અપનાવવી પડશે. અને આજે હું આપને સ્પષ્ટ કહું, સોશિયલ મીડિયાના જમાનામાં કે કોઈ પણ પોલિટિકલ પાર્ટીનો કાર્યકર્તા છે, લોકોની વચ્ચે ખરાબ વ્યવહાર કરશે, એ ક્યાંક દાદાગીરી કરવાની ટ્રાય કરશે, એ ક્યાંક ટ્રાફિકમાં આપે કીધું એમ ગમે ત્યાં ગાડી પાર્કિંગ કરશે, તો એ લોકો સોશિયલ મીડિયામાં તરત જ એને વાતને ફેલાવીને એને ખૂબ મોટું નુકસાન પક્ષને પણ થાય છે અને એના કારણે સમાજ જીવનમાં પણ થાય છે.
જી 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 ભરત,
સમાજ લોકો આ વસ્તુ સ્વીકારવા તૈયાર નથી.
જી
અને અમે તો બહુ સ્પષ્ટપણે અમારી પાર્ટીના કાર્યકર્તાને સંદેશો આપીએ છીએ, અમારા અભ્યાસ વર્ગમાં પણ આ વાતની ચર્ચા કરીએ છીએ કે પાર્ટીના કાર્યકર્તાએ પહેલાં સ્વયં શિસ્ત પોતે દાખવવી પડશે અને તો જ લોકોની વચ્ચે એ વાતને મૂકી શકશે.
જી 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 જી, ખેર બિલકુલ, જી જી
અને કોઈ જગ્યાએ આ વાતને અમે પ્રોત્સાહન આપવા માટેના સમર્થનમાં છીએ જ નહીં.
જી ભરતભાઈ,
અને અમારી પાર્ટીમાં તો હું આપને કહીશ કે વીઆઈપી કલ્ચર નાબૂદ કરવાવાળા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે.
જી જી જી
એમણે લાલ લાઇટો મંત્રીશ્રીઓની ને જિલ્લા પંચાયતના પ્રમુખો કે મેયરની ગાડીઓની પરથી ઉતારી.
જી ભરતભાઈ,
આ દેશની અંદર ઇતિહાસમાં 75 વર્ષના ઇતિહાસમાં વીઆઈપી કલ્ચરને એટલી સરળતાથી નીચે ઉતારવા માટેની શરૂઆત કરી તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે.
જી જી ભરતભાઈ, સમયનો અભાવ છે. જી જી ભરતભાઈ, સમયનો, જી જી
એટલા માટે કે આપણે કાર્યકર્તા તરીકે સત્તાને, અને અમે ભારતીય જનતા પાર્ટી કાયમ માટે સત્તાને સેવા તરીકે સમજીએ છીએ.
ભરતભાઈ, હું એ જ કહું છું, સેવા તરીકે સમજવું હોય ને, એ જ કહું છું.
આપે જોયું હશે કે ભૂતકાળમાં અને બીજા રાજ્યોમાં જે પ્રકારે નેતાઓ જે પ્રકારના રોલો સોલો કરતા હોય છે, અહીંની આખી વાત અલગ હોય છે.
નીતિન, જો ભરતભાઈ નીતિન, કે સમયનો અભાવ છે ભરતભાઈ, પણ હું એટલું જાણું છું કે નીતિનભાઈ એમનેમ તો ના બોલે.
જી જી
નીતિનભાઈ માનો ને એટલું તો નીતિનભાઈ એમને ના બોલો, વજુભાઈ એમને ના બોલો, આ બધા વડીલ અને સાચું માર્ગદર્શન આપન. એમને જોયું હોય, જાણ્યું હોય તો જ કહે ને કે ખોટા ધંધા બધા કરે તો જ કહે ને.
ના ના, એટલે મેં આપને કીધું કે નીતિનભાઈનું સૂચન એક નહીં નહીં, હું નીતિનભાઈની હજી રોનકભાઈ 1 મિનિટ, રોનકભાઈ, નીતિનભાઈની વાતને ડિફર નથી કરતો.
સૂચન થોડું તો દર્દ હતું, આ તો દર્દ હતું એમનું. જી
હું એમ જ કહું છું કે નીતિનભાઈ જે વાત કરી અમારા વડીલ છે અને એ કાર્યકર્તા એને પાલન કરવું જોઈએ એમ હું એમાં સહમત છું.
જી જી બિલકુલ ખેર, બિલકુલ જી. નરેન્દ્રભાઈ પાસે જવું. નરેન્દ્રભાઈ, તમારે તો બહુ જાદા ખેસ કાર્યકર્તાઓને વેચવા હશે નહીં. તમે જ કહેતા હતા કે પૈસા નથી છપાવવા માટે આ તે, પણ તમારા વાળા પાર્ટીઓ તો મારા જ છપા છે. ફલાણા તાલુકા મહામંત્રી પેલા મંત્રી તમારા વાળા ઓછા તો નથી જ.
જી
અને આ હકીકત છે. હોદ્દો લઈ પક્ષનો હાલ શાસનમાં નથી, શાસનમાં આવશે તો આ જ થવાનું તમારથી હોય.
જી. રોનકભાઈ, કોઈ પણ રાજકીય પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે નેતાઓ હોય, એ ગાડી ઉપર પોતાનું હોદ્દો લખતા હોય કે ખેસ પહેરીને જતા હોય, એ સ્વાભાવિક પ્રક્રિયા થઈ ચૂકી છે. સામાન્ય રીતે રાજનીતિમાં આવતા લોકો એમની ઓળખ કે પોતાનો કહેવાય કે સમાજમાં એ કામ કરી રહ્યા છે અને એ નેતા છે એવું બતાવવા પણ કરતા હોય. વાત મુદ્દાની છે કે એને અમે ખોટું ન સમજતા. જે વ્યક્તિ એનો ખોટો કે દુરુપયોગ કરે કે એનાથી ગોરખ ધંધા થતા હોય, ચોક્કસથી એના ઉપર કાર્યવાહી થવી જોઈએ અને એ ક્યારે પણ ચલાવી ન શકાય. અને એ ચલાવનાર તંત્ર હોય તો તંત્રને અમે કહીએ કે એને તમારે તાત્કાલિક એના ઉપર જે બી કાર્યવાહી કરતા હોય, જે બી પ્રવૃત્તિ કરતા હોય એને રોક લગાવવી જોઈએ. લોકો વટ પાડતા હોય. હવે વાત એવી છે કે આ ફક્ત કાર્યકર્તાઓ જ ખરાબ હોઈ શકે અને કાર્યકર્તાઓ જ ઉપયોગ કરતા હોય એવું મારું માનવું નથી. કાર્યકર્તા ઉપર નેતા જ આવે છે, એની વચ્ચે પાતળી રેખા હોય છે. કારણ કે કાર્યકર્તા હોય કે હું પોતે નેતા હું મારો પોતાનો ખેસ કે મારી ગાડી ઉપર બોર્ડ હોય એ સ્વાભાવિક છે. પરંતુ કામ કરવું અને ગોરખ ધંધા કરવા આ બે વસ્તુ આખી અલગ છે. નીતિનભાઈની બાબતમાં હું ભારતીય જનતા પાર્ટી માટે કે એમના કાર્યકર્તા માટે હું કોઈ કોમેન્ટ કરી શકું નહીં, પરંતુ સ્પષ્ટ રીતે જે એમને દર્દની વાત કરી કે ભારતીય જનતા પાર્ટીમાં કોલેજમાંથી નીકળે સીધો જ ખેસ પહેરી લે અને કામ ચાલુ થઈ જાય અને એની પ્રવૃત્તિ વિશે વાત કરી, તો એક વસ્તુ નક્કી છે કે ભારતીય જનતા પાર્ટીની પ્રવૃત્તિ વિશે મને કહેવાનું મન થાય, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે કોંગ્રેસમાંથી ને જે લોકો ગુનેગારો છે કે જે લોકોએ ભૂલો કરી છે એ લોકોને ભ્રષ્ટાચારી હોય એ લોકોને તાત્કાલિક ભારતીય જનતા પાર્ટી પ્રવેશ આપી દે છે અને ત્યાં જઈને કે વોશિંગ મશીનની ચર્ચા આખા દેશમાં થઈ ચૂકી છે.
જી
એટલે સામાન્ય કાર્યકર્તાના મગજમાં એવું થઈ ગયું કે ભારતીય જનતા પાર્ટીનો ખેસ હોય તો કોઈ પણ ગુનો કરીએ તો બચી જાય, એટલે ટોળે ટોળા ત્યાં છે. વાસ્તવિકતા એ છે કે અમુક ટાઈમે મને કહેવાની ઈચ્છા થાય કે શાસનનો એટલો મોટો ડર છે અને ભારતીય જનતા પાર્ટીમાં ભ્રષ્ટાચાર એટલો મોટા હદે વ્યાપ્યો છે અને એમાં સુરક્ષા એટલી વધી ગઈ છે કે જેના કારણે તમામ ગુનેગારો કે તમામ લોકો જોડાવાની એક મોટી હરીફાઈ છે.
અને લોકો ડરેલા પણ છે. જે પ્રકારે ઈડી હોય, પોલીસ હોય, આના બધા એટલી હદે ભારતીય જનતા પાર્ટીએ સામાન્ય જનતા, વિપક્ષો અને પોતાના પાર્ટીના અમુક કાર્યકર્તાઓ પણ ઉપયોગ કર્યો છે.
જી નરેન્દ્રભાઈ, જી
જેથી આ તો બધું વારસામાં આવ્યું છે કે સત્તાનો નશો, અને પોલીસ બી ભારતીય જનતા પાર્ટીનો ખેસ જોવે તો એ કશું કાર્યવાહી કરતી નથી, એ વાસ્તવિકતા છે.
જી જી નરેન્દ્રભાઈ, જી જી
હમણાં જ 2 દિવસ પહેલાં કંઈક ઉત્તર ભારતની અંદર ત્યાં ઈડીની રેડ પાડવા ગયા પછી ખબર પડી કે આ તો ભારતીય જનતા પાર્ટીના નેતાનું ઘર છે, એટલે નીકળી ગયા.
જી
એટલે સ્વાભાવિક રીતે ગોરખધંધા વધે, ગુનેગારો એમાં પ્રવેશે અને એ પ્રકારની પ્રવૃત્તિ ફૂલી ફાલી છે ભારતીય જનતા પાર્ટીમાં અને એનું દર્દ છલકાઈ રહ્યું છે.
જી નરેન્દ્રભાઈ, બિલકુલ. પણ નરેન્દ્રભાઈ,
એટલે અત્યારે તો કેટલી ગંભીર પરિસ્થિતિ છે જાણી શકાય તેમ છે.
સાંભળો ને નરેન્દ્રભાઈ, તમને પણ આ ભાજપનું વોશિંગ મશીન એ વ્યક્તિ માટે દેખાય છે, એ પહેલાં તમને ગંદો નહીં દેખાતો, પણ ભાજપમાં જાય એટલે ગંદો દેખાય, ભાજપમાં જાય એટલે ભ્રષ્ટાચારી દેખાય.
જી
તમને એ પહેલાં એ આગલા દિવસ સુધી તમારો જ હોય, સારો જ હોય, તમારો જ હોય સારો જ હોય.
ના, અમે તો
એક એક ધારાસભ્ય જો તમને છોડીને ગયા, આગલા દિવસ સુધી સારો જ ગણો ને, આગલા દિવસ સુધી સારો જ ગણો, આગલા દિવસ સુધી સારો જ ગણાવો, અને પછી ત્યાં ગયો એટલે ક્યાંક વોશિંગ મશીનમાં ધોવાયો, તો કેમ રાખો પાર્ટીમાં?
અમારો હોય, ગુનેગાર હોય તો સરકાર કાર્યવાહી કરે ને. અમારો ના ના તમારી ના, અમને સારો નથી લાગતો. ના, એ ગુનેગાર હોય એની કાર્યવાહી કરે, એને જેલમાં મોકલે.
કે નહીં, કેમ પાર્ટીમાં રાખો છો?
ના ના, અમે પાર્ટીમાં દેખો મારી વાત, એ ગુનેગાર હોય, એની પ્રવૃત્તિ ખરાબ હોય તો સરકાર કાર્યવાહી કરે, એને જેલમાં મોકલો.
ત્યાં જાય એટલે ખરાબ હતો? જી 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 નરેન્દ્રભાઈ,
પણ એને તમે મિનિસ્ટર બનાવો, તમે એને બહાર લઈ જાઓ, તમે એના પદ આપો, તમે ધારાસભ્ય હો, એને ખરીદો, એને એના બધા ગુના માફ કરી દેવા.
જી ખેર, જી જી બિલકુલ,
એટલે સામાન્ય માનતા, સામાન્ય પ્રજામાં તો એવું થઈ ગયું છે કે ભારતીય જનતા પાર્ટીમાં ગુનો કરીને જતું રહેવાનું એટલે તાત્કાલિક બધા ગુના માફ, એટલે બિચારા ખેસ મૂકી મૂકી દારૂના અડ્ડા બી ચાલે, બધું બી ચાલે અને પોલીસ તંત્ર સહકાર આપે.
જી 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 બિલકુલ, જી જી નરેન્દ્રભાઈ,
એટલે મજા આવી ગઈ છે ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર બનવાની.
નરેન્દ્રભાઈ, જી જી નરેન્દ્રભાઈ આપનો, જી જી નરેન્દ્રભાઈ, જુઓ એક વાત સ્પષ્ટ છે કે આરટીઓમાં નિયમ નથી કે ડેશબોર્ડ ઉપર ના રખાય. હું તો તમારા લોકો માટે કહું છું કે તમારા જેવા પવિત્ર લોકો, ભરતભાઈ જેવા પવિત્ર લોકો જે ખેસ પહેરતા હોય એવો જ ખેસ પેલો પહેરે, બરાબર, એ મૂક લગાવે ત્યાં આગળ, તમારું નામ ખરાબ થાય, તમારા રાજનેતાઓનું નામ ખરાબ થાય, પવિત્રતાનું નામ ખરાબ થાય.
દુઃખદ વાત છે
ભરતભાઈ, તમારા જેવા બધા જે સૌરાષ્ટ્રના ગુજરાતના પવિત્રતા આખે મહેનત કરી કાર્યકર્તામાંથી નેતા બન્યા, એમનું નામ ખરાબ થાય.
ચોક્કસથી,
નીતિનભાઈ આ જ કહેવા માગતા હતા કદાચ. હું મૂકવો એ ખોટું નથી, પણ ખોટી નિયતથી મૂકવો ને એ ખોટું છે. ખોટી નિયતથી મૂકવો ને એ ખોટું છે. ધીમંતભાઈ, આપ શું માનો છો?
એ ખોટું.
વેલ રોનકભાઈ, તમે છેલ્લી 10-15 મિનિટથી જે મથો છો આપણા સમાજમાં ચારે બાજુ જોવા મળતા એક બર્નિંગ ઇસ્યુ ઉપર, એને એક લાઇનમાં જો કહેવું હોય તો હું એટલું કહી શકું કે power corrupts, absolute power corrupts absolutely. આનું ગુજરાતી કરવાની જરૂર એટલા માટે નથી કે આ બંને શબ્દો લોકોને સરળતાથી સમજાય એવા છે, પાવર અને કરપ્શન બંને. તમે જુઓ, એક સ્વાભાવિક પ્રક્રિયા છે. તમે જેટલા આક્રોશિત થયા છો એટલો આક્રોશ મને એટલા માટે નથી થતો કે છેલ્લા વર્ષોથી આપણે આ જોતા આવ્યા છે. પણ નવાઈની વાત એ છે કે જે એબ્સોલ્યુટ પાવરની આપણે વાત કરીએ છીએ એનાથી કરપ્ટ થતાં કોંગ્રેસને 1947 પછી 25, 30, 40 વર્ષ લાગ્યા, પણ બીજેપીને કેન્દ્રમાં આવ્યાના માત્ર 11 વર્ષમાં જ આ કરપ્શન આપણને જે જોવા મળે છે. કારના આગળના બોનેટ ઉપર તમે જેમ કીધું કે દુપટ્ટો મૂકવો, કાર ઉપર લખવું કે હિન્દુ રાષ્ટ્રના વસ્ત્રાપુર પ્રખંડના પ્રમુખ, આ પ્રકારની જે વસ્તુઓ છે એ બધી કાર્યકર્તાઓમાં સ્વાભાવિક થઈ છે અને એનો દુરુપયોગ પણ થયો છે. એનું કારણ એ છે કે એનાથી એ લોકોને સરળતાથી તમે જે કીધું એ પ્રમાણે એક પ્રિવિલેજ મળે છે. હું આમાં કાર્યકર્તાઓનો વાંક ખાસ એટલા માટે નથી જોતો કે આ એક સિસ્ટમ છે, માત્ર કાર્યકર્તાઓની વાત નહીં. તમે જુઓ, આપણા મંત્રીઓ કે આઈએએસ આઈપીએસ અધિકારીઓ છે, કોર્ટે એમને કીધું કે તમે જે લાલ લાઇટની વીઆઈપી ગીરી કરો છો બંધ કરો, લાલ લાઇટ તમારી ગાડી ઉપરથી હટાવો. તમે પણ એક સામાન્ય માણસ જ છો, તમે સેવક છો, તમને અધિકારી તરીકે પ્રજાની સેવા કરવાનું એક જવાબદારી મળી છે. લાલ લાઇટો તો હટી, પણ તમે હજી જુઓ એમની કાર ઉપરથી પેલા હૂટર હટ્યા નથી. જે નાના નાના માઇક છે એ દર્શાવવા માટે કે લાલ લાઇટ જતી રહી, પણ અમે હજી તમારા કરતાં પ્રજા કરતાં ઊંચા છીએ, તમારા કરતાં અલગ છીએ અને તમારી ઉપર રાજ કરીએ છીએ. એ આ હૂટર બતાવે છે દરેકની ગાડી ઉપર, એ હજી કોઈએ કાઢ્યું નથી. એના માટે હજી કોર્ટના બીજા હુકમની રાહ જુએ છે. તો પેલા સામાન્ય કાર્યકર્તાઓનો શું વાંક? વાંક એ સિસ્ટમનો છે કે જે એ એક પાર્ટીનો બીજેપીનો દુપટ્ટો આગળ કારમાં દેખાય તો એ દુપટ્ટો હોય તો એને પોલીસ રોકે નહીં, એ કાયદાનો ભંગ કરે તો એને સરળતાથી જવા દે અને તમને ને મને પોલીસ રોકે. આ સિસ્ટમ જ્યાં સુધી દૂર નહીં થાય ત્યાં સુધી કાર્યકરોને આપણે ડિબેટમાં જોડે રાખીએ મને યોગ્ય એટલા માટે નથી લાગતું. એક સ્વાભાવિક લાલચ છે એ કોઈ પણ માણસને રહેવાની. જો આઈએએસ આઈપીએસ જો પોતાના હૂટર કાઢી શકતા ના હોય કાર ઉપરથી, તો એક સામાન્ય કાર્યકર્તા પાસેથી આપણે કઈ રીતે અપેક્ષા રાખીએ કે દુપટ્ટો કાર ઉપર ના મૂકે? કારણ કે એને એનો ફાયદો મળે છે અને એનો એ નાનો એક દુરુપયોગ કરે છે. મારી દ્રષ્ટિએ બહુ નાની વાત છે.
ધીમંતભાઈ, કાર્યકર્તાનો શબ્દ મેં એટલે ઉચ્ચાર્યો કે ખુદ નીતિનભાઈએ કાર્યકર્તા શબ્દ વાપર્યો. છેલ્લે ભરતભાઈ, આપ કંઈ કહેવા માંગતા હતા, શું કહેવા માંગો કહી દો.
મારે તો ખાલી નરેન્દ્રભાઈને એટલું જ કહેવું છે રોનકભાઈ, કે એમણે કાર્યકર્તાની વાતમાં એવું કીધું કે કોંગ્રેસના લોકોને, ભ્રષ્ટાચારીઓને ભાજપવાળા ભેળવી દે છે અને પછી વોશિંગ મશીનમાં ધોવાઈને એકદમ સરસ થઈ જાય છે.
જી જી જી
નરેન્દ્રભાઈ, આપને ખાલી એટલી જ વાત છે કે જે વ્યક્તિએ 30 વર્ષ સુધી તમારે ત્યાં નેતાગીરી કરી હોય, તમારા સર્વોચ્ચ પદ, તમારા રાજ્યના અધ્યક્ષ હોય, તમારા કાર્યકારી અધ્યક્ષ હોય, તમે એને 10-10 વખત ટિકિટો આપી હોય, ત્યાં સુધી સારો હોય, અને એ જ કાર્યકર્તા જ્યારે ભાજપ જોઈન કરે એટલે તમને કરપ્ટેડ લાગે, ભ્રષ્ટાચારી લાગે, અને તમને ભાજપ એને વોશિંગ મશીનમાં ધોવે છે એવું લાગે.
જી જી મુદ્દો જી જી મેં કહી દીધું, મેં ભરતભાઈ કે જી બિલકુલ
વાત એ નથી રોનકભાઈ, કોઈ પણ કાર્યકર્તા, કોઈ પણ નેતા એની વિચારધારા ગમે ત્યારે બદલી શકે.
જી જી
આપણા દેશમાં વ્યક્તિ સ્વતંત્રતાનો અધિકાર છે, એમ કાર્યકર્તાને પણ સ્વતંત્રપણે.
જી ભરતભાઈ, બિલકુલ ભરતભાઈ,
આપે પણ જોવો છો કે મીડિયામાં આજ રોનકભાઈ ABP અસ્મિતામાં છે, કાલે બીજા મીડિયામાં પણ જઈ શકે.
સમયનો જી ના ના નહીં જવું, નહીં જવાનું હું પણ. સાંભળો ને, સાંભળો ને, હું જઉં ને, સાંભળજો પહેલાં, કહી દઉં, નહીં નહીં એક સેકન્ડ, હું જઉં ને તો એ મારો પત્રકારિત્વતાનો જે એસેન્સ છે ને, જે અહીંથી શીખ્યો એ લઈને જઈશ.
તો એમાં હા, એને એ જે તે સિમ્બોલ પર ચૂંટાઈને રિઝાઇન કરીને પછી આવે છે ભાજપમાં.
મારી વિચારસરણી નહીં બદલાય. તમે જે કહો અમારે ત્યાં વિચારસરણી નહીં, હું બીજા કોઈને વિચારની વિચારસરણી બદલી નહીં જાઉં.
પણ હું એ જ કહું છું ને,
તમે પેલા હવે શબ્દ નહીં વાપરો, પેલી કાચડી બદલે એવો શબ્દ નહીં વાપરો.
નહીં તો હું તમારો એક્ઝામ્પલ આપું છું મોટાભાઈ. હું તમારો,
ના, હું બી એ તો કહું, અરે તમે મને ક્રિટિસાઇઝ નહીં કરતા, તમે મોટા ભાઈ છો, ધીમનભાઈ બી મોટા ભાઈ, નરેન્દ્રભાઈ પણ. તમારા બેને વિનંતી કરીને કહું, સાંભળો ને, સાંભળો ને, તમને બંનેને વિનંતી કરીને કહું, આ તમને બંનેને વિનંતી કરીને કહું, નીતિનભાઈ પટેલ આપણા ત્રણેયના મોટા ભાઈ નહીં, વડીલ છે.
અરે મોટાભાઈ, મારે તમને ક્રિટિસાઇઝ કરવાનો વિષય નથી, હું જનરલ ઉદાહરણ આપું છું.
એમને કોમેન્ટ કરીને તો ક્યાંક તો એમને જોયું હશે અને એમનું આખું જનરલ ઓબ્ઝર્વેશન હશે કે ભાઈ ખેસ કેમ પહેરવામાં આવે છે. બસ બદલાવ લાવજો, શીખવાડજો આ બધાને કે મહેરબાની કરીને આવો વટ ના મારે. વટ મારવા માટે ખેસ ના હોય, વટ મારવા માટે પાર્ટી ના હોય. અને જો એ જ હોય ને તો કાર્યકર્તાને વટ કરતા નામ આપી દેજો.